ayodhya માં એરપોર્ટનું નામ બદલાવી મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ ayodhya ધામ કરી દેવાયું. આગામી અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસથી ફ્લાઇટ ઓપરેટ થશે. ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ જે એન વને ચિંતા વધારી. જે એન વનના કેસની સંખ્યા વધીને ચાલીસને ઉપર. ahmedabadમાં ફ્લાવર શોમાં પંદર લાખથી વધુ ફૂલ છોડના રોપા જોવા મળશે. ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું કરાશે આયોજન. હરિકીર્તન પર બાલગોપાલો સાથે ઝૂમી ઉઠ્યું હરણ, વીડિયો સોશિયલ મીડિયા પર થયો વાયરલ. મહારાષ્ટ્રના ડીવાય સીએમ ફડણવીસે પણ વીડિયો સોશિયલ મીડિયા પર કર્યો શેર. abudhabiમાં પ્રથમ હિન્દુ મંદિરનું ચૌદ ફેબ્રુઆરીએ પીએમ મોદી કરશે ઉદ્ઘાટન. સ્વામિનારાયણ સંસ્થાના પ્રતિનિધિઓએ આપ્યું આમંત્રણ. વડાપ્રધાને આમંત્રણની તસવીરો કરી શેર. mumbaiમાં કેન્યાની રાષ્ટ્રીયતા ધરાવતી મહિલાના સામાનની તપાસમાં હેર કન્ડિશનરની બોટલ અને બોડી વોશની બોટલમાં ચતુરાઈથી છુપાવ્યું ચૌદસો ને નેવું ગ્રામ ડ્રગ. ડીઆરઆઈના અધિકારીઓએ કર્યું જપ્ત. દિલ્હીમાં ગાઢ ધુમ્મસના કારણે ઘણી ટ્રેનો મોડી તો ફ્લાઇટ સેવાને પહોંચી અસર. રેલવે અને ફ્લાઇટ સેવા ખોરવાતા મુસાફરોને મુશ્કેલીનો કરવો પડ્યો સામનો. આજે ભારતીય શેરબજાર ઘટાડા સાથે થયું ઓપન. સેન્સેક્સ ઝીરો પોઈન્ટ ચોવીસ ટકાના ઘટાડા સાથે ખુલ્યું તો નિફ્ટીમાં પણ ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો નોંધાયો ઘટાડો. અભિનેતા સલમાન ખાન, રિતિક રોશન અને ટાઈગરને ગુટખા કંપનીનો પ્રચાર કરવા બદલ અલ્હાબાદ હાઈકોર્ટની લખનૌ બેન્ચે ફટકારી લીગલ નોટિસ. નવ મેના રોજ સુનાવણી હાથ ધરાશે. સાજિદ ખાનના નિધનના સમાચાર બાવીસ ડિસેમ્બરના આવ્યા, જેના પર સાજિદે સોશિયલ મીડિયા પર વીડિયો શેર કરતા તેણે કહ્યું કે હું જીવિત છું, જેનું મૃત્યુ થયું છે તે મધર ઇન્ડિયા ફિલ્મના અભિનેતા હતા.